સંકટ મોચન રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના 2025. સંકટ મોચન રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના 2025. ગુજરાત સરકારે તાજેતરમાં રજૂ કરેલા બજેટમાં સંકટ મોચન યોજના 2025ની જાહેરાત કરી છે. નવી સંકટ મોચન યોજનાનો હેતુ એવા પરિવારોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે કે જેમના રોજીરોટી કમાતા ગરીબીથી મૃત્યુ પામ્યા છે. ગુજરાત સંકટ મોચન યોજના 2025 અને રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના એ રાજ્ય સરકારની મહત્વપૂર્ણ પહેલ છે. સંકટ મોચન યોજના ગરીબી રેખા હેઠળના પરિવારોના કલ્યાણ માટે શરૂ કરાયેલ યોજના માટે અરજી કરવા માટે યોજનાનો હેતુ શું છે, પાત્રતા શું છે, શું લાભો અને કેવી રીતે અરજી કરવી, અરજીપત્ર પીડીએફ. સંકટ મોચન રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના 2025 વિહંગાવલોકન. સંસ્થાનું નામ: રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના, સંકટ મોચન યોજના. યોજનાનો વિભાગ: નિયામક, સામાજિક સુરક્ષા. યોજના લાભાર્થી વર્ગ: 0મી 16 સ્કોર બીપીએલ લાભાર્થી. લાભ: 20,000. અરજીનો પ્રકાર: ઓનલાઈન, ઓફલાઈન. સત્તાવાર વેબસાઇટ: https://www.digitalgujarat.gov.in/ લાભ 25. જો મુખ્ય કમાનાર, પુરુષ અથવા સ્ત્રી, કુદરતી અથવા આકસ્મિક કારણોસર મૃત્યુ પામે તો ગરીબી રેખા 0મી 20નો સ્કોર ધરાવતો પરિવાર લાભ માટે પાત્ર છે. મૃત પુરુષ અથવા સ્ત્રી 18 વર્ષથી વધુ અને 60 વર્ષથી ઓછી હોવી જોઈએ. મૃત્યુના 2 વર્ષની અંદર અરજી કરવાની રહેશે. મુખ્ય કમાનારના મૃત્યુ પર, પરિવારને એક વખતના રૂ. 20,000 ડીબીટી, ડાયરેક્ટ એકાઉન્ટ ડિપોઝિટ દ્વારા. જરૂરી દસ્તાવેજ: મૃત વ્યક્તિનું મૃત્યુ પ્રમાણપત્ર, મૃતકની ઉંમરનો પુરાવો, ગરીબી રેખા યાદીમાં નામનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ, બેંક ખાતું. અરજીપત્ર: સંકટ મોચન રાષ્ટ્રીય કુટુંબ સહાય યોજના 2024. અરજી ફોર્મ નીચેની કચેરીમાંથી વિના મૂલ્યે ઉપલબ્ધ છે: જિલ્લા કલેક્ટર કચેરી, પ્રાંત કચેરી, તાલુકા મામલતદાર કચેરી અને જાહેર સેવા કેન્દ્ર. ગ્રામ પંચાયત કેન્દ્રના વીઈસી. ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓપરેટર પાસેથી ઓનલાઈન અરજી કરી શકાશે. કેવી રીતે અરજી કરવી? Sankat Mochan National Family Support Scheme 2024. આ યોજના હેઠળ શહેરી હોય કે ગ્રામ્ય, તમામ વિસ્તારો માટે સંબંધિત તાલુકા મામલતદારને અરજી કરવાની રહેશે. લાભાર્થીને મળતી સહાયની રકમ ડીબીટી હેઠળ લાભાર્થીના ખાતામાં જમા કરવામાં આવશે. દ્વારા જમા કરાવેલ. નોંધ: તાલુકા મામલતદારોને આ યોજના હેઠળની રકમ મંજૂર કરવાની સત્તા આપવામાં આવી છે. મિત્રો, તમે યુટ્યુબ ચેનલ નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલાયકન દબાવો દોસ્તો, જેથી તમને વિડીયો મળતા રહે મિત્ર.